Jay Somnath.
જય જલારામ. મિત્રો, આપણે તે છીએ વેરાવળના જલારામ મંદિરે. જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા છેલ્લા ઘણા વર્ષથી અહીંયા જલારામ જયંતિની ઉજવણી થઈ રહી છે. આવતીકાલે પણ જલારામ મંદિરની તાળમાર તૈયારીઓ અત્યારે ચાલુ છે. આપણી સાથે છે જલારામ મંદિરના પ્રમુખ ભદ્રેશભાઈ દાવડા તેમજ તેમની સમગ્ર ટીમ દ્વારા આવતીકાલે સવારે સાત વાગ્યાથી આખો દિવસ દર્શન ખુલ્લા રહેશે. સવારે સાત વાગે આરતી છે, પછી સાડા અગિયાર વાગે ધજારોહણનો એક ભવ્ય પ્રોગ્રામ છે. ધજારોહણ બાદ સાડા બાર કલાકે નાસિકના ઢોલ નગારા સાથેની મહાઆરતી છે. ત્યારબાદ આપણે અંકોટ છે, અંકોટના દર્શન છે બપોરથી લઈને સાંજ સુધી, અને બપોરે ત્રણ વાગે જે રાબેતા મુજબ શોભાયાત્રા છે, શોભાયાત્રામાં જોડાવા જલારામ મંદિર ટ્રસ્ટ તરફથી સમગ્ર વેરાવળ શહેરના નગરજનોને, જ્ઞાતિજનોને બહોળી સંખ્યામાં બહેનો સાથે યલો વસ્ત્ર અથવા તો વ્હાઇટ વસ્ત્ર સાથે પરિધાન કરી અને શોભાયાત્રાને શોભા વધારવા માટે ખાસ એમનો રૂટ છે જલારામ મંદિરથી સુભાષ રોડ થઈ અને સટ્ટા બજાર થઈ ટાવર ચોક સુધી એ શોભાયાત્રા જે પ્રસ્થાન થશે અહીંથી, તેમાં જોડાવા સર્વેને આમંત્રણ છે. અને સાંજે સાત વાગે પણ અહીંયા મહાઆરતી છે, એ પણ નાસિક ઢોલ નગારા સાથે. એટલે આ એક અદ્ભુત નજારો છે, અહીંયા સુઘોષિત છે. સર્વે વિવિધ ટાઈપના દર્શનોનો પણ લાભ લેવા અને રાત્રે મોડે સુધી જલારામ મંદિરના દર્શનનો લાભ લેવા જલારામ મંદિર ટ્રસ્ટ તરફથી સર્વે વેરાવળ નગરજનોને જાહેર આમંત્રણ છે. જય જલારામ.
જય જલારામ.